નસીબમાં હોય ને ઈ જ થવાનું હોય.
એમ નહીં, આ રેખા મેં મારી રેખા ક્યાં જાય જો તો
તારી રેખા તો હું ઓલો ગોર બાપુ નથી, હું પૂછીને કહીશ તને. આમાં હોય ને એમાં ઈ જ થાય, આપણા નસીબમાં હોય ને.
કેમાં નસીબ ન્યા હોય લખેલા ક્યાં?
હા,
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. ખાઈ પીને નવરા થઈ ગયા, બીજું અમારે કામ શું છે તમે કયો? તમને બપોરના ડાયરેક્ટ અમે જોવા મળીએ તો ડાયરેક્ટ ઠામડા ભેગા જ અમે જોવા મળીએ તમને, બરોબર ને? જો મારા મમ્મી છે ને આમ આવા ઠામડા જ ભેગા કરતા હોય, કઈ ઠામડા પેલા હજી તો ખાવાનું ખાધું ના હોય એ પેલા વિડીયો ઉતારતા હોય, કા પછી ખાઈને પછી ઉતારતા હોય. એમાં હું વસ્તુ નહીં નહીં માં માં એમ vlog ઉતારું ને બરાબર, તો જ કોકનો ફોન આવે ચાલુ થાય. પછી એક દી તમારી મમ્મી છે ને કાલે હાઈન ના જજો, એક આઈ રે કે ના આ કેટલા ફોન આવ્યા હતા મમ્મી?
ચાર થી પાંચ.
પાંચક ફોન આવ્યા ને એક આઈ રે અલગ અલગ માણસના. તો મારી મમ્મી કહે કે તારે હે ને કે બધા, હું ગયો તો બાથરૂમમાં બરાબર, અને મારી મમ્મી કહે કે ભાઈ એટલા ફોન આવે એટલા ફોન આવે છે, તે કે તું ઉપાડી કે કાંઈ કે બાથરૂમમાં ફોન ભેગો લેતો જા. મેં કહ્યું બાથરૂમમાં શું કરવો?
હા, એને એ બાથરૂમ સંડાસમાં જાય ને તો કલાક એક થાય એને. નાય ફોન વાગ્યા વાય વાગ્યા વાય, એક ફોન આવ્યો, બે ફોન આવ્યો, ત્રીજો ફોન આવ્યો, ચોથે ફોને બસ મારે ઉપાડવો જ પડ્યો ફોન. કે સ્ટીરિયા સ્ટીરિયા ભાઈ કરતો તો હું ભાઈ મારો છોકરો સંડાસમાં છે, આવે એટલે તને પાછી રિંગ કરાવું. મારે જવાબ તો દેવો ને પછી એને બીજું શું કેવું, એને જવાબ તો દેવો ને. અભી ક્યાં, અભી કેમ ફોન નથી ઉપાડતો? મેં તો અભી સંડાસમાં ગયો.
ખરેખર મિત્રો હાવ મારા મમ્મીને સભ્યતા જ નથી. હું એટલો પ્રોફેશનલ થવાનું કરું છું બરોબર, પણ મારી મમ્મી છે ને એ વાટી નાખે, બધું વાટી નાખે.
પણ એમ નહીં, એમને રિયલમાં હોય મારે કેવું પડે. હાઈથી એમ કે મારા છોકરો નાવા ગયો, સવારે કેવું તો બરાબર છે કે મારો છોકરો નાવા ગયો, થોડીક વાર પછી રિંગ કરું. એક વાર તો કીધું.
હા, પણ એને એમ એમ કહેવાય એકચ્યુઅલીમાં એ વોશરૂમ ગયો છે,
ઓ એવું બધું ન આવડે બોલતા, મને એવું ન આવડે.
એ એમ કહેવાય કે એ વોશરૂમ ગયો છે બરાબર. મિત્રો આ મારા મમ્મી હારે હાવ કોઈ દી હમજ્યા જ ને, દેહી દેહી
ના મેં તો એ એ બે ત્રીજો ચોથો ફોન આવ્યો, ન ઉપાડ્યો, પાંચમો ફોન આવ્યો. મને કે અભી ક્યાં? મેં અભી સંડાસમાં ગયો, આવે એટલે હમણાં ફોન કરાવો.
વેલ્યુ કાઢી નાખે, વેલ્યુ આપણે જે વેલ્યુ ખરેખર
પણ એમાં શું, એ તો સર એ તો સંડાસમાં ગયા હોય તો સંડાસમાં જ કહેવાય ને.
આ હે ને ખરેખર ડોહેલા જે આપણે ડોહેલા છે ને એ જેની કઈ સુધરે નહીં મિત્રો. અને આપણે એમાં ગમે એટલું એને કહીએ ને એ કઈ ખબર ના પડે.
એમાં એમાં મેં શું ખોટું કીધું?
હવે હાઈકા જ રાખે, હાઈકા જ રાખે.
તો એમાં મેં શું કીધું? આવે તો એમ કહીશ કે મારો છોકરો વોશરૂમ ગયો, ન ગયો હોય તો કહેવાનું.
હા બસ આવું વસ્તુ હોય. નો ગયો હોય તો થોડુંક કહેવાનું હોય, લે ગયો હોય તો જ કહેવાનું હોય.
શિયાળામાં એવું એવું બહુ ભાવે, વઘારેલા ભાત ને બટેટા પૌવા ને ઢોસા ને ભજીયા ને દાળ વડા ને મિક્સ દાળના વડા ને અડદિયા ને ગુલાબ જાંબુ ને, યાદ આવે એટલું બોલતી જાઓ.
હમ ખાવું જ છે આખો દી, ખાવાનું જ ધંધો કરવો.
હલકું તો ક્યાં ખાધું?
એટલે તમને એમ લાગતું હોય કે આમાં ગોઠો તો એવું નથી, આમ જોઈ લ્યો એ ડેઈલી ઉઠીને નહીં આ જ જોવાનું, બરાબર. ઘડિયાળી કે ઉંબરાની નીચે એક્ઝેક્ટ ના રખાઈ ગઈ, તમારી કે વાંધો આવે. આ રૂમની અમારે ઘડિયાળ ઉંબરાની નીચે, પછી જો આ રૂમની ઘડિયાળ છે ને એ અમારે એક્ઝેક્ટ ઉમરાની નીચે. ઘડિયાળી કે ઉમરા નીચે ના રખાય. કોણ કે મેં એવું કહેતા હતા ને ઘણા બધા.
એમાં ઓલું ફરતું હોય ને,
હું કાંટો
કાંટો ફરતો હોય ને, એની જેમ આપણું ચક્ર ફરે એમાં એમ.
તો હારું ને ફરે તો
તે સારું, આપણે એમાં જિંદગી દી ઓછા થાય, બીજું હું
લ્યો. તી તો ઓછા થવાના જ છે એમને મેં મિત્રો ઓછા થવાના. આપણે ચક્કર ફેરાવીએ કે ટાઈમ જાહે તો એની રીતના ઓછો થાય. આપણે ઘડિયાળના ક્યાંક હંતાડીને મૂકી આવીએ ને તોય ઓછો તો થાય.
એ કહેવાય એની માન્યતા છે. હું તો પછી એવું બહુ જાજુ ન માનું.
નથી માનતી તો આ હાથ ઘોડા શું કરવા મગાવ્યા?
એ તે કીધું મમ્મી હાથ ઘોડા રખાય, હું તો કે દહ મગાય, હજી પાછું મગવી લે. હાથ છે ને, હાથ છે ને, હજી હાથ મગવી લે, ચૌદ થઈ જાય કે પંદર નો મેળ કરીને. એ તો આપણા આમાં હોય ને એમાં ઈ જ થાય, આપણા નસીબમાં હોય ને.
ઘોડા ને ઘોડા કા કેમાં નસીબ ન્યા હોય લખેલા ક્યાં?
હા, ભાગમાં હોય ને,
આમ તારી રેખા કી બદલાય મિત્રો? આ ખરેખર વસ્તુ હો કે ઓલી રેખા જાતી હોય ને એમને આ રેખા મેં મારી રેખા ક્યાં જાય જો તો?
આપણા નસીબમાં હોય ને એ જ થવાનું હોય. તારી રેખા તો હું ઓલો ગોર બાપુ નથી, હું પૂછીને કહીશ તને.
હે
યુટ્યુબમાં સર્ચ મારીને પછી કઈ રોંઢે તને.
એમની મારી રેખા ક્યાં જાય મિત્રો? મારી રેખા જો આવી છે, તમારી રેખા કેવી છે જો તો?
ગૂગલ ગૂગલમાં ગૂગલમાં સેટ
મેં તારી રેખા આ કરતો
એકે પ્રશ્ન પૂછ્યો, એ કે સીતામાનું કોકનું કીધું કે એના બાપુજી કોણ છે, તો કે ગૂગલ બાબા કો સર્ચ કર કરકે કે પહેચાનીએ, એને વાળું બોલતા હતા. અને
મારી રેખા તો અત્યારે ઊભે ઊભી લીટી થાય, બધી બધી લીટીઓ જોડેલી છે, બરાબર બરાબર. પણ હવે આમાં વસ્તુ એ છે કે રેખા ઘરમાં કેદી આવે? રેખા તો રેખા છોકરી ભાઈ, રેખા ઘરમાં કેદી આવે ભાઈ?
રેખા છોકરી કે ટાઈટ લાગવા માંડી રેખા ને. એ તો મારે ગૂગલ બાબુને પૂછીને કેવું છે, મારા છોકરાને લગ્ન યોગ કેદી છે.
તાર મમ્મીને છે ને અહીંયા ઓલું પડે, બે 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 ઓલા શંકર છે, ત્રીજું ત્રિશુલ કેદી આવે?
શંકર ભગવાન છે.
બે આંગળી જતો એ જો
ત્રિશુલ તમારી બેન બાયો આવી છે ને તે ત્રિશુલ
અમુ હે ભાઈ. તો મિત્રો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
જો બધું આમ જો, હવે સાબુન બદલે લિક્વિડ આવી ગયું જો.
હા હા, એ લિક્વિડ ને એવું આવ્યા જ રાખ.
એ સાબુ નહીં વાપરવાનો. કયું છે? લક્ષ
લક્ષ કોઝી
નવ્વાણું રૂપિયામાં આવે છે, જોજો તો.
હમ વાળનું ભરાવદાર પણ બરોબર. આઠ એમએલ તો એના હાથમાં નાકમાં લખેલું જો, આઠ એમએલ. વાહ વાહ.
એસ એમ એ ડવ ડવ જો આપણે લીધું ઈ ઈ શેમ્પુ
અરે ભાઈ આમાં કીમ લગ્ન કરવા ના કરાય હો, લગ્ન ના કરાય. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
આગળ હાઈ નહીં તે.
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.